આજે વૈશાખ સુદ અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા કહેવાય. અક્ષય તૃતીયાના દિવસે આજે સમગ્ર ખેડૂત જગતની અંદર ખેડૂતોમાં ખુશીનો માહોલ હોય છે, કારણ કે આવનારું વર્ષ જે વાવણી કાપણી માટે હોય છે એ સમગ્ર આજથી શરૂઆત થાય છે. આજે ગુજરાત સમગ્ર દેશની સાથે સાથે આજે વઢવાણા ગામની અંદર, ડભોઈ તાલુકાનું જે વઢવાણા ગામ છે એના અંદર સમગ્ર ગામના ખેડૂતો ભેગા થઈ ધરતી માતાની પૂજા કરે છે, વંદન કરે છે અને આજીજી કરે છે, અરજી લગાવે છે કે હે ધરતી માતા, અમારું તેમજ અમારા બાળકોનું તો પોષણ કરે જ છે, પણ સાથે સાથે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, સમગ્ર વિશ્વની અંદર જે દરેક જનજીવની અંદર જે ભરણ પોષણ કરે છે તે ધરતી માતા આવનારા વર્ષોની અંદર પૂરેપૂરું ભરણ પોષણ મળી રહે, ધન ધાન્ય મબલક રીતે પાકે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને સમગ્ર જીવો ખુશી આનંદથી રહે એવી આજે પ્રાર્થના કરીએ છીએ અને ધરતી માતાને વારંવાર વંદન કરીએ છીએ બધા ખેડૂતો આલમ બધા ભેગા થઈને, અને આજથી નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છીએ અમે ધરતી માતા માટે.
ખેતરમાં શું શું કરો છો?
ખેડૂત ખેતરની અંદર આવનારા વર્ષની અંદર જે ધાન એટલે કે ડાંગર, જુવાર, બાજરી, કપાસ, દિવેલા, તુવેર, જે કંઈ જીવન જરૂરિયાતની વસ્તુ છે એ દરેક વસ્તુનું ઉત્પાદન કરી અને આખા વિશ્વની અંદર દરેકના પેટ પોષણ થાય એ માટે અમે ધરતીમાંથી બધા ખેડૂતો મળી અને ઉત્પાદન કરીએ છીએ અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ પ્રાર્થના કરીએ છીએ.